હે માએ ગરબો જગાવ્યો ચૌદ લોક મારે.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો નવરાત્રિની અંદર મિત્રો નવરાત્રિ ચાલી રહી હતી, ગરબા લોકો રમી રહ્યા હતા અને એ જ ગરબાની અંદર સાહેબ એક મુસલમાનની છોકરી આવીને ગરબા રમવા માંડીને પછી મિત્રો એને એવી એવી એક્ટિંગો કરી, એવા એવા નખરા કર્યા કે સાહેબ જેને જોઈને બધા લોકો ગુસ્સે થયા અને પછી જાહેરમાં કર્યું આવું. એટલે ખાસ કરીને વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારે જે તમને બેન દેખાય છે એ બેન તમને આખા અલગ જ લાગતા હશે. જે લોકો બધા ગરબા રમે છે ભાઈ, એમાંથી આ બેનનો પહેરવેશ બધા કરતી આખો અલગ છે ભાઈ. અને અલગ એ માટે છે કેમ કે સાહેબ બેને અલગ જ પોતાની એવી ક્રેડિટ બનાવી નાખી, કેમ કે બધા તમે જુઓ મિત્રો એમની પાછળ બેકગ્રાઉન્ડમાં ઘણા બધા લોકો ઊભા હશે, કોઈ બેન સાડી પહેરીને રમતા હશે, કોઈ ભાઈઓ રમતા હશે, પણ આ બધાની વચ્ચે આ બેને તો બધા લોકોને આમ દીવાના કરી નાખ્યા. શું ખરેખર મિત્રો કોઈ આ બેન મુસ્લિમ સમાજમાંથી હશે કે કોઈ એવો રૂપ ધારણ કર્યું? ચાલો આજના આ વિડીયોની અંદર જાણવાની કોશિશ કરીએ. અને સાહેબ હમણાં તમને બે સેકન્ડની અંદર આખો વીડિયો પણ બતાવવાનો છું, એટલે ખાસ કરીને વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. પણ આપણે સાહેબ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વીડિયો ઉપર એક લાઇક કરજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવશો તો ખાસ કરીને તમારું દિલ ચેનલ ઉપર જરૂર જરૂર મૂકતા જજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે સાહેબ. તો ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મિત્રો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. અત્યારે નવરાત્રિ ચાલી રહી છે, નવરાત્રિનું આજે બીજું નોરતું ને બીજા નોરતાની અંદર સોશિયલ મીડિયાની અંદર સાહેબ અત્યારે એક આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ પણ શકો છો કે એક બેન છે ભાઈ, એમને અલગ જ પહેરવેશ પહેર્યો છે ભાઈ. હવે શું ખરેખર આ બેન હિન્દુ હશે કે કોઈ બીજા હશે? તો હું તમને કહી દઉં મિત્રો કે આ બેન આપણા ધર્મના હોઈ શકે છે ભાઈ, પણ આપણને ચોક્કસ ખબર નથી અને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતે પુષ્ટિ પણ નથી કરતી, કેમ કે સોશિયલ મીડિયાની અંદર આ વીડિયો વાયરલ થાય છે એટલે હું તમને આ વીડિયો બતાવું. અને આ વીડિયો માત્ર ને માત્ર એજ્યુકેશન પર્પઝ માટે બનાવેલો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી, આપણે કોઈની પણ આઘાપાછી કરતા નથી, એ તમારે ખાસ કરીને નોંધ લેવીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતે પુષ્ટિ પણ નથી કરતી. ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
હે માએ ગરબો જગાવ્યો ચૌદ લોક મારે.